હજીરા મોરા ગામ ખાતે હેલ્ધી ઇતરી રેસ્ટોરન્ટ દ્વારા પ્રી નવરાત્રીનું આયોજન કરાયું હતું. આયોજન સંજીવની હાઈસ્કૂલ દામકાના રમતગમત મેદાનમાં વોટરપ્રૂફ ડોમમાં યોજાયું હતું. હજીરા કાંઠા વિસ્તારના મોરા ગામ ખાતે હેલ્ધી ઇતરી રેસ્ટોરન્ટ શરૂ થઈ રહી છે, જેના પ્રમોશનના ભાગરૂપે આજે સંજીવની હાઈસ્કૂલ દામકાના રમતગમત મેદાનમાં વોટરપ્રૂફ ડોમમાં હેલ્ધી ઇતરી પ્રેઝન્ટેશનની પ્રી નવરાત્રી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજનથી સંપૂર્ણ જવાબદારી જલ્પા સુરતી દ્વારા ખૂબ સરસ રીતે નિભાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દેશ વિદેશના પ્રખ્યાત એવા મિતાલી મહંત, કે જેઓ ખૂબ જ પ્રખ્યાત અને જાણીતા ગાયક અને સ્ટેજ કલાકાર છે, તેઓ તેમની આખી ટીમ અને બેન્ડ સાથે બંને દિવસ ઉપસ્થિત રહીને લાઈવ પરફોર્મન્સ કરી ખેલૈયાઓને ગરબા રમવાની મોજ કરાવી હતી. આ કાર્યક્રમમાં ટીવી સિરિયલના તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના લોકપ્રિય કલાકાર ગોલી કુશા અને અનુપમા ટીવી સિરિયલની કલાકારી પાખી મુસ્કાન બામણે હાજર રહી ખેલૈયાઓ સાથે ગરબે ઘૂમ્યા હતા, જેના કારણે ખેલૈયાઓ અને શ્રોતાઓને ભરપૂર આનંદ મળ્યો હતો. આજરોજ યોજાયેલી પ્રી નવરાત્રી મહોત્સવમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોએ બંને દિવસ ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈને પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપી વિજેતા બનવા તનતોડ પ્રયાસ કર્યો હતો. વિજેતા સ્પર્ધકોને વિજેતા ટ્રોફી અને રોકડ રૂપિયા આપવામાં આવ્યા હતા. માતાજીની નવરાત્રી પહેલા પ્રી નવરાત્રી ખેલૈયાઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, તેમજ ખેલૈયાઓ મન ભરીને રાસ ગરબા રમ્યા હતા. હજીરા વિસ્તારના લોકો માટે આ પ્રી નવરાત્રી પર્વ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
जी।
नमस्ते, मैं मुस्कान बामने, आप लोगों के देखा होगा अनुपमा में
अ, मैडम, आप सूरत में पहली बार खेले, क्या संदेश देना चाहोगे?
आ, मैं बस ये कहना चाहूँगी कि मंदिर से मस्ती से गरबा खेलो और बहुत एंजॉय करो।
નમસ્તે, જય માતાજી. હું છું સિંગર અને પરફોર્મર મિતાલી મહંત. સુરતના હઝીરામાં હું અને મારી ટીમ પહેલીવાર પરફોર્મ કરવા જઈ રહ્યા છીએ, પણ પ્રી નવરાત્રિ માટે, presented by Healthy Eatery Restaurant and organized by Jalpa Jitendrabhai Surti. ખૂબ જ એક્સાઇટેડ છીએ આપ સૌને અમારા ગરબાના તાલે ઝુમાવવા માટે. આ વખતે અમે ઘણી બધી નવી નવી વસ્તુઓ લઈને આવ્યા છે, ઘણા નવા ગીતો, નવો ફ્લેવર, અને I hope તમને બધાને બહુ જ ગમશે. પણ એના માટે તમારે અહીંયા અમારી સાથે ગરબા રમવા માટે આવવું પડશે, સંજીવની સ્કૂલ, દામકા, હઝીરા ખાતે, તારીખ ઓગણીસ અને વીસમી સપ્ટેમ્બર.
સાહેબ, સુરતમાં પહેલી વાર હજીરામાં આવ્યા, શું કહેશો પહેલા તો?
બહુ જ એકચ્યુઅલી ગુજરાતમાં જ આવીને બહુ જ મજા આવે છે, કારણ કે જે અહીંયા પ્રેમ છે બહુ પ્યોર છે અને લોકો એ જ સમજે છે કે હું એમના એક ઘરનો હિસ્સો છું. તો એટલે અહીંયા જે પ્રેમ મળતું હોય છે એ બહુ જ સ્પેશિયલ હોય છે. એટલે અહીંયા આવીને હંમેશા મજા આવે અને સ્પેશિયલી યાર અહીંયા પ્રેમ પણ આટલો મળે, ખાવાનું જોરદાર મળે, બધું યાર મજા આવી જાય. એટલે અહીંયા સ્પેશિયલી thank you કહેવા માંગીશ જલ્પાબેનને, જેણે અહીંયા મને અ, બોલાવ્યો અને આર્ટિસ્ટ મેનેજમેન્ટ જે આપણા આપણા દીપેશભાઈ રાઠોડ છે, એમણે મને અહીંયા ઇન્વાઇટ કર્યો. બેઉને thank you કહેવા માંગીશ અને આટલો બધો મને અહીંયા પ્રેમ મળશે, બહુ એક્સાઇટેડ છું અહીંયાની નવરાત્રિ અટેન્ડ કરવા માટે. અને હેલ્ધી ઇટરીઝ આમની જે શોપ છે એ ઓપનિંગ થવા જઈ રહી છે, એની માટે પણ જલ્પાબેનને ખૂબ બધી શુભેચ્છાઓ, કોંગ્રેચ્યુલેશન્સ. અને એમની આ જે શોપ છે બહુ બહુ ખૂબ આગળ ચાલે અને સક્સેસફુલ રહે એવી જ અમારી શુભકામના.
અ, સાહેબ, જે તારક મહેતા જે સિરિયલમાં તમે જે પ્રસિદ્ધિ મેળવી એ બાબતે શું કહેશો?
હમ હમ એમાં શું કહેવાનું હવે? ભગવાને અ, આટલી અમને ચૂઝ કર્યો છે તો લોકો આટલો પ્રેમ કરે છે એ બદલ thank you જ કે અને ગ્રેટિટ્યૂડ છે બહુ કે લોકો આટલા પ્રેમ કરે છે, લોકો આટલા જુએ છે, અ, જમતા જમતા જુએ છે. મને લાગે છે બધું જ કાંઈ પણ અ, આખો જ દિવસનો થાક મિટાવીને અમારો શો જોતા હોય છે અને એના માટે thank you કહેવા માંગીશ.
અ, પ્રી નવરાત્રીનું હજીરામાં આયોજન કરવામાં આવ્યું એ બાબતે જે ખેલૈયા માટે શું મોજ કરાવશો?
હમ મોજ તો હવે સ્ટેજ પર કરાવીશ, એટલે હવે હું સ્ટેજ ઉપર હજી જવાનો બાકી છું. બધાને મળવા માટે બહુ એક્સાઇટેડ છું, કારણ કે અ, નવરાત્રિ મને રમીને તો બહુ ટાઈમ થઈ ગયો, કારણ કે એવરી નવરાત્રિ મારે આવા બધા ફંક્શન્સમાં લોકોને મળવા જવા જવા પડતું હોય છે, પણ એ જ બહાને હું નવરાત્રિ રમી લઉં છું. એટલે આ તો નવરાત્રિ પહેલાંની પ્રી નવરાત્રિ છે, એટલે હજી એક્સાઇટેડ છું. This is my first event, અહીંયાથી જ ચાલુ કરી રહ્યો છું, તો એક્સાઇટેડ છું.